તારીખ પચીસ ચાર બે હજાર ના તારીખ કાલે ચોવીસ ચાર બે હજાર પચીસના રોજ પાલીતાણા તાલુકાના ઘેટી ગામે મામાદેવનો માંડવો રાખેલો હોય, તેમાં માંડવાની અંદર ડાક ડમરુંનો કાર્યક્રમ રાખેલ છે કાલે સાંજના, અને ગામ ધોવાડો પણ બંધ રાખેલ છે. તો પાલીતાણા તાલુકાના ને ભાવનગર જિલ્લાના જે લોકો પહોંચી શકે તેમને મારું ભાવભર્યું આમંત્રણ છે. અને ખાસ મિત્રો આવજો. અને સરસ મજાનું આયોજન પણ કરેલું છે. તો દરેક બહુ સરસ મજાનું કાર્ય કાર્ય કરેલું છે. તો તમામે તમામ મિત્રોને મારી ખાસ એવી નમ્ર વિનંતી છે અને આહવાન કરું છું આવવા માટે. બધાને, દરેક સમાજના દરેક મિત્રોને આહવાન કરું છું, મિત્રો આવજો. અને આ તો એક ધર્મનું કાર્ય છે, તો ધર્મના કાર્યમાં તમને પણ બધાને સફળતા મળશે. તો મિત્રો જરૂરથી પધારજો એવી મારી ખાસ તમને અપીલ છે અને નમ્ર વિનંતી પણ છે. તો કાલે ચોવીસ ચાર બે હજાર પચીસના રોજ પાલીતાણા તાલુકાના ઘેટી ગામે મામાદેવનો માંડવો હોય અને ડાક ડમરૂનો કાર્યક્રમ હોય, તો મિત્રો સરસ મજાનું આયોજન રાખેલું છે. અને રાત્રે બધા સાથે ભોજન પણ લઈશું સાત વાગે. તો મિત્રો ભૂલતા નહીં, આવજો બધાય. જે કોઈ મિત્રો અમારા વિડીયો જોવે, જે કોઈને કોન્ટેક થાય તો કાલે મિત્રો પાંચ વાગ્યા કાલે બધા પહોંચી જજો. સાંજના પાંચ વાગ્યે, સાત વાગ્યે જમણવાર છે અને રાતના નવ વાગ્યે કાર્યક્રમ શરૂ થશે ડાક ડમરૂનો. અને બહુ સરસ મજાનો પણ કાર્યક્રમ રાખેલો છે મિત્રો. તો બધાએ આવવા ખાસ મારી નમ્ર વિનંતી છે અને ભાવભર્યું આમંત્રણ પણ છે મિત્રો. તો ભાવનગર જિલ્લાના તમામ સમાજના મિત્રોને આહવાન કરું છું કે મિત્રો આ આપણે આવતીકાલે ચોવીસ ચાર બે હજાર પચીસના રોજ પાલીતાણા તાલુકાના ઘેટી ગામે મામાદેવના મંદિરે માંડવો ડાક ડમરૂનો કાર્યક્રમ છે. રાત્રે સાત વાગ્યે સાંજના જમણવાર છે. તો દરેકે દરેક મિત્રો પાંચ વાગ્યે પહોંચી જવું અને સાથને સહકાર આપવો મિત્રો. તો બધા મિત્રોને મારી ખાસ નમ્ર વિનંતી છે મિત્રો કે કાલે આવજો. કાલે હું લાઈવ પણ કરીશ અને જેટલા મિત્રો ન પહોંચી શકો કે કાલે હું લાઈવ કરવાનો છું, તો લાઈવ પણ મારું જોજો મિત્રો તમે લોકો.
તો ભૂલતા નહીં મિત્રો, ખાસ કરીને કાલે મામાદેવનો માંડવો છે મિત્રો, છવ્વીસ છ ચાર બે હજાર પચીસના રોજ. તો મિત્રો બહુ સરસ મજાનું આયોજન કરેલું છે ઘેટી ગામમાં, પાલીતાણા તાલુકાના ઘેટી ગામમાં રોડ ઉપર મામાદેવનું નાનું એવું મંદિર છે અને નાના નાના બાળકો દ્વારા એક સરસ મજાનું આયોજન કરવામાં આવ્યું છે. ડાક ડમરૂનો સ્પેશિયલ કાર્યક્રમ રાખેલો છે. રાત્રે નવ વાગ્યે કાર્યક્રમ ચાલુ થાય છે એ અને સાત વાગ્યે આપણે જમણવાર છે. તો ગામ ધુવાડો પણ બંધ છે, બહારથી આવે મિત્રોને પણ જમણવારનું સુવિધા રાખેલી છે. તો દરેક મિત્રોને મારી ખાસ એવી નમ્ર વિનંતી છે કે જે લોકો આવી શકે તે જરૂરથી આવજો મિત્રો, તમને બહુ મજા આવશે. અને ખરેખર હકીકત તમે એકવાર આવશો તો તમને એમ થશે કે નહીં, ઘેટી ગયા હતા આપણે કાર્યક્રમમાં પણ આપણને ઘેટી બહુ મજા આવી મિત્રો. તો ભૂલતા નહીં, ખાસ એમ ખાસ આપ સર્વને મારી ભાવભર્યું આમંત્રણ છે. ઘેટી ગામના મામાદેવ ગ્રુપ તરફથી પણ આપણને ભાવભર્યું આમંત્રણ છે મિત્રો. તો જેટલા ઘેટીની અંદર ગ્રુપ છે એ તમામે તમામ તમામ ગ્રુપ તરફથી પણ હું આપને હાર્દિક આપનું સ્વાગત કરું છું અને સર્વ આવજો મિત્રો, ખાસ મિત્રો, તો ભૂલતા નહીં. તો દરેકે દરેક મિત્રોએ આવવા અમારું ભાવભર્યું આમંત્રણ છે ઘેટી ગામથી મિત્રો. કાલે આપણે લાઈવ પણ કરવાના છે ત્યાં, બરોબર છે. રાત્રિના સમયે પણ લાઈવ કરશું મિત્રો, અને કાલના પાંચ વાગે પણ જ્યાં બધી પબ્લિક જમા થશે ત્યારે પણ આપણે લાઈવ કરશું મિત્રો. અને હું આપને લાઈવ દેખાડીશ, તો બધા મારી સાથે જોડાવા દરેકે દરેક મિત્રો ને ખાસ નમ્ર વિનંતી છે. અને આવો તો વધારે સારું પડશે મિત્રો, તમને પણ મજા આવશે. અને સરસ મજાનો ડાક ડમરૂનો કાર્યક્રમ પણ રાખેલ છે ગામ સમસ્ત અને મામાદેવ ગ્રુપ તરફથી નાના નાના બાળકો દ્વારા બહુ સરસ મજાનો કાર્યક્રમ થતો હોય છે મિત્રો. તો આપ જોશો ગયા વર્ષની જેમ આ વર્ષે પણ સરસ મજાનો કાર્યક્રમ રાખેલો છે. ગયા વર્ષે પણ બહુ સરસ મજાનો કાર્યક્રમ રાખ્યો હતો, આ વર્ષે પણ બહુ સરસ મજાનો કાર્યક્રમ રાખ્યો છે મિત્રો. તો મિત્રો આપ સર્વોને મારી ખાસ એટલે ખાસ નમ્ર વિનંતી છે મિત્રો, અને કાલે મારી સાથે લાઈવમાં જોડાવાનું ભૂલશો નહીં મિત્રો. ખાસ હું તમને લાઈવમાં બધું બતાવીશ, કાલે કેટલી પબ્લિક થાય છે, કાલે કેટલું સરસ મજાનું જમણવારનું આયોજન પણ રાખેલું છે અને ડાક ડમરૂનો પણ કાર્યક્રમ રાખેલો છે મિત્રો. તો કાલે આપણે બહુ લાઈવ કરીશું અને બધા મિત્રોને ઘરે બેઠા પણ કાર્યક્રમનું મનોરંજન દેખાડશું મિત્રો. જે પહોંચી શકો તે આવજો જરૂરથી, અને નહીં પહોંચાય તેવા મિત્રોને પણ હું ખાસ આપણા ઘરે બેઠા બેઠા તમને કાર્યક્રમ બતાવીશ મિત્રો. તો મારી સાથે જોડાવાનું ભૂલતા નહીં મિત્રો. કાલે ખાસ એટલે ખાસ જોડાજો મિત્રો. હું આપને આહ્વાન કરું છું આવવા માટે અને ભાવભરું આમંત્રણ પણ પાઠવું છું મિત્રો. તો ચોક્કસથી આવજો મિત્રો બધા. એટલા મિત્રો લાઈવમાં મારા વિડીયો જોઈ રહ્યા છો તે પણ અને બીજા પણ જોશો તે મિત્રો ને ખાસ મારી નમ્ર વિનંતી છે કે ઘેટી ગામે કાલે ચોવીસ ચાર બે હજાર પચીસના રોજ સરસ મજાનું આયોજન કરેલું છે. મામાનો પાટો ઉત્સવ છે અને ડાકડમરૂનો કાર્યક્રમ પણ રાખેલો છે અને મિત્રો સાત વાગ્યે જમણવાર પણ રાખેલું છે. તો બધા મિત્રો આવજો જરૂરથી, ભૂલ્યા વગર મિત્રો, તમને પણ મજા આવશે સરસ મજાની. કાલે પણ આપણે લાઈક કરીશું મિત્રો, બરોબર છે? તો ભૂલતા નહીં મારા વાલા મિત્રો, જે મામાદેવને માનતા હોય ખાસ મિત્રો મારી સાથે કાલે જોડાજો અને આવજો પણ મિત્રો. પોસાય તો પોગી શકો તો આવજો પણ મિત્રો, આજુબાજુમાં હોવ નજીકમાં તો જરૂરથી આવજો મિત્રો. કારણ કે ઘેટી એક વીસ હજારની વસ્તીનું ગામ છે, એનો કામ દોડો બનશે. તો મિત્રો અમે આજુબાજુના લોકો આવે એના માટે પણ એવી સુવિધા છે રાખેલી છે મિત્રો. બધાને એકસાથે બેસીને જમવાનું છે મિત્રો. અહીંયા કોઈ ભેદભાવ નથી આવતો, કોઈ વસ્તુનું મનભેદ નથી હોતો, બધા એક જ સમાન અઢારે વરણ. તો અમારા ખાસે ખાસ બધા મિત્રોને આ આહવાન છે કે મિત્રો જો આપ જોઈ શકો છો જમ્મુ કાશ્મીરમાં આજે કેવી ઘટના બની છે જોઈને આપ મિત્રો. તો કાલે આપણે બધા વયું જવાનું છે વાલા. તો ભેદભાવ છે ને, તો ચાલો સાથે મળી અને બધા એક જ હિન્દુ તરીકેની નિમિત્ત નિભાવીએ અને સાથે મળી અને આવા ધાર્મિક કાર્યક્રમ કરીએ. ક્યાંક ને ક્યાંક કોઈક લોકોને ક્યાંક પુણ્ય આડો આવશે કોકને. તો મિત્રો કાલે બધા જોડાવા મારી સાથે ખાસ નમ્ર વિનંતી છે, ભૂલતા નહીં, જરૂરથી આવજો મિત્રો. તો મિત્રો ભૂલ્યા વગર ચોવીસ ચાર બે હજાર પચીસના રોજ ગુરુવાર એક આપણે મામાદેવના પાટોત્સવનું કાર્યક્રમ અને ડાકડમરૂનો પણ કાર્યક્રમ રાખેલો છે, જમણવારનો પણ કાર્યક્રમ રાખેલો છે. તો મિત્રો કાલે બધાએ ખાસ ખાસ એટલે ખાસ આવજો મિત્રો, ભૂલ્યા વગર. તો કાલે ફરી મળીશું આપણે બધા મિત્રો. કાલે હું લાઈવ કરીશ પાંચ વાગ્યે, તો ભૂલતા નહીં મારી સાથે જોડાવાનું. ચાલો, જય મામાદેવ મિત્રો. કાલે પાંચ વાગ્યે ફરી પાછા આપણે બધા મળીશું. જય મામાદેવ.